નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સંતરામપુર તાલુકાના કુંડા ગામ ખાતે મહીસાગર જિલ્લા કક્ષાનો પશુપાલન શિબિર કમ પ્રદર્શન અને પ્રાયોજના વહીવટદાર કચેરી ટ્રાઇબલ એરિયા સબ પ્લાન દ્વારા બંધારણની કલમ બસો પંચોતેર એક હેઠળ માનગઢ ઇકોવેલી પ્રોજેક્ટ અંતર્ગત માર્ગદર્શન કાર્યક્રમ કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાયો.
આપણી વચ્ચે એ જ પ્રકારે સૌપ્રથમ તમે જુઓ છો કે અહીંયા લખેલું છે કે
આ પ્રસંગે આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે માનગઢ ઇકોવેલી પ્રોજેક્ટ અંતર્ગત કુંડા અને ભમરી ગામમાં મરઘા ઉછેર કેન્દ્ર, બકરા યુનિટ, દુધાળા પશુઓ, ઓર્ગેનિક કૃષિ, ઇરિગેશન, એગ્રોફોરેસ્ટ અને કિસાન હાટ માટે લગભગ ચૌદ કરોડના વિકાસના
બહુ સમય નહીં લઉં.
પધારેલ માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરભાઈ સાહેબ, માનનીય પ્રાયોજના વહીવટી અધિકારી સાહેબ, માનનીય.
કામો કરવામાં આવશે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર અને પગભર બનશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દરેક ખેડૂતોએ હવે પાછું પ્રાકૃતિક કૃષિ તરફ વળી જંતુનાશક દવા અને ખાતરથી થતી બીમારીઓથી બચીએ અને ખેતરમાં પ્રાકૃતિક રીતે શાકભાજીનું વાવેતર કરી તેનું વેચાણ કરીએ અને આ શાકભાજી બહાર વેચવામાં ના જવું પડે તેના માટે કિસાન હાટ બનાવવામાં આવશે, જેનાથી લોકો અહીંયા આવી બજાર ભાવથી વધુ ભાવે પ્રાકૃતિક શાકભાજી લઈ જશે.
એ ગ્રાન્ટ સીધી દિલ્હીથી આપણે લાયા છે, અહીંથી નહીં. એનો આજે એક કાર્યક્રમ છે, એમાં આપણા જે પશુપાલન શિબિરમાં ઉપસ્થિત આપણા પ્રાયોજના વહીવટદાર સાહેબ છે અહીંયા યુવરાજ વાત કરી, ભેંસોની ગાયોની વાત કરી, બીજદાનની વાત કરી, બધા સાંભળી રહ્યા બધા બહેનો, બધા ધ્યાનની રાતે.
આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, નાયબ પશુપાલન નિયામક એમજી ચાવડા, સંતરામપુર મામલતદાર સહિત સરપંચ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે અમારું ઐતિહાસિક ભૂમિ માનગઢની ધરતી પર આપણી જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર કમ પ્રદર્શનનું આયોજન કર્યું છે. તેમાં અમારા તાલુકા પંચાયત પ્રમુખશ્રી સાથે આપણા વહીવટી અધિકારી મિત્રો, આપણા ડીઆરડીના મેડમ ચંદ્રિકાબેન, આપણા પ્રાયોજના વહીવટદાર શ્રી, પશુપાલન નિયામક શ્રી ચાવડાજી અને પૂરી ટીમ ડૉક્ટર મિત્રો સાથે આજે અમારા ગ્રામ્યજનોને જિલ્લા કક્ષાની શિબિરમાં જે પધારેલા અમારી માતા બહેનો અને યુવાનો પશુપાલકો છે, એમને આજે સવિશેષ માર્ગદર્શન એમને આપ્યું છે. અને પશુ ચિકિત્સા અધિકારીએ આજે રોગોની સમજ, સાથે સાથે રોગો અટકાવવાની વાત, આજે બીજદાનની વાત છે, દૂધ વધારે પશુ કઈ રીતના આપી શકે એનું સમજણ, ઓર્ગેનિક ખેતીની બાબત, આપણો ઓર્ગેનિક તરફ આપણે આગળ વધવાના છીએ એની એની તમામ ચર્ચા કરી છે. અને સાથે સાથે સવિશેષ આનંદ એ છે કે આપણી બંધારણની કલમ બસો પંચોતેર એક હેઠળ માનગઢ ઇકોવેલી પ્રોજેક્ટ અમે મંજૂર કરાયો છે, માત્ર ભમરી અને કુંડા બંને ગામ માટે. અને એમાં આપણું જે પોલ્ટ્રી ફાર્મ, મરઘા ઉછેર કેન્દ્ર, બકરા યુનિટ અને પશુપાલન, દુધાળા પશુ આપવાની પણ યોજના એમાં મૂકેલી છે. એમાં બે કરોડ રૂપિયા ફાળવ્યા છે. સાથે સાથે એગ્રીકલ્ચર ઓર્ગેનિક, આપણું એગ્રીકલ્ચર ખેતીવાડી બધા કરે છે પણ ઓર્ગેનિક કરે એ દિશામાં જે વ્યવસ્થા થાય એના માટે એગ્રીકલ્ચર એન્ડ ઓર્ગેનિક ફાર્મિંગ થાય અને ખેડૂતોમાં જોડાય એના માટે ત્રણ કરોડ રૂપિયાનું બજેટ સેટ કર્યું છે. સાથે સાથે ઇરિગેશન, આજે ઇકોવેલી પ્રોજેક્ટ છે એમાં ઇરિગેશનને પણ અમે પ્રાધાન્ય આપ્યું છે. ઇરિગેશનમાં આપણે પાણીની વ્યવસ્થા છે જ, જે એમાં નાના મોટા ચેકડેમો બનાવીને ટપક સિંચાઈથી લોકોને પાણી મળી રહે એના માટે પાંચ કરોડની જોગવાઈ કરી છે. અને સાથે સાથે મેડિકલ ફાર્મિંગ એટલે આયુર્વેદ, આપણે આ વન સંપદા છે અમારી આજુબાજુ, અહીંયા ડુંગરો છે, તો એ વન સંપદામાં લોકોને આયુર્વેદમાં ઘણા અમારા વૈદ્યો જે છે એ દવાઓ આપતા હોય છે આયુર્વેદિક, તો એ આયુર્વેદિક ફાર્મિંગ થાય એના માટે એક કરોડ રૂપિયાની વ્યવસ્થા કરી છે. અને એગ્રો ફોરેસ્ટ, આપણા જે ફોરેસ્ટ વિભાગને પણ સાથે રાખીને એમને પણ આપણે એક કરોડની વ્યવસ્થા કરી છે. ટ્રાઇબલ કિસાન હાટ, આ બધી જ વ્યવસ્થા કર્યા પછી લોકોને માર્કેટ એને મળે, માઇન્ડ ટુ માર્કેટ, અહીંયાથી જે ઉત્પાદન મળે સીધું બજારમાં જવું જોઈએ, એના માટે અહીંયા ટ્રાઇબલ કિસાન હાટની વ્યવસ્થા બે કરોડના ખર્ચે અમે કરવાના છીએ. એટલે માણસો જે અમારા કિસાનો છે, ખેડૂતો છે, માતા બહેનો છે, જે કંઈ ઓર્ગેનિક વસ્તુ પેદા કરશે એ બધી જ એમને માનગઢ ઐતિહાસિક સ્થળ છે, પ્રવાસનનું સ્થળ છે, એટલે લોકો બહારથી જે પ્રવાસીઓ આવશે એ અમારી જે ઓર્ગેનિક સંપદા છે, વન્ય સંપદા છે, આપણી અનાજની જે વસ્તુઓ છે, બાકીની જે શાકભાજીની વ્યવસ્થા છે, એ બધી જ અહીંયા ખેડૂતો અહીં પેદા કરે અને અહીંયા જ એનું માર્કેટ મળે એના માટે કિસાન હાટના માધ્યમથી આવનારા સમયમાં ઇકો વેલી જે પ્રોજેક્ટ છે ઉસકો અમે સક્સેસ કરવાનો અમારો પ્રયત્ન રહેશે. અને એમાં જે ખૂટતી કડી હશે એમાં પણ થોડું ઘણી અમે વ્યવસ્થા કરીને આગળ વધીશું. આ તબક્કે જે ખેડૂત મિત્રો, અમારી માતા બહેનો, પશુપાલકો પધાર્યા છે એમને તમામને હું શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.